તો ખેડૂત મિત્રો, આ જયંત કંપનીનું થ્રેસર મગફળી માટેનું સ્પેશિયલ થ્રેસર કરણભાઈને વેચવાનું છે. ઘરઘરાવ થ્રેસર છે અને વ્યાજબી ભાવમાં આ થ્રેસર વેચવાનું છે. હાલ મગફળીની સિઝન ટૂંક સમયમાં આવી રહી છે, તો દરેક દરેક ખેડૂત મિત્રોને વિડીયો શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ થ્રેસર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકાય. તમારા વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપ બધામાં વિડીયો શેર કરી દેજો. તો કરણભાઈનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, એડ્રેસ પણ વિડીયોમાં જ મળી જશે. તો વિડીયો ખેડૂત મિત્રો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો. દરરોજ નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટ્ટીમાં આપેલો છે. તો વાત કરીએ આપણે જયંત કંપનીના થ્રેસરની મોડલની, તો 2022નું મોડલ છે અને થ્રેસર મગફળી માટેનું સ્પેશિયલ છે. થ્રેસરનું મોડલ 2022 છે અને કન્ડિશન ખૂબ જ સારી જોવા મળશે. ઘરઘરાવ થ્રેસર છે. થ્રેસરની કન્ડિશન આપણી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયોમાં જોઈ શકો છો. ખૂબ જ ઓછા મજૂરની જરૂરિયાત પડતું આ થ્રેસર છે અને કોઈ પણ ખરાબીને કારણે વેચવાનું નથી, કમ્પ્લીટ વર્ક કરે છે. હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે અને એકદમ ચોખ્ખો પાક કાઢીને આપશે તેવું માલિકનું કહેવું છે. તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. રૂબરૂ સ્થળ ઉપર જઈ અને થ્રેસર જોઈ અને થ્રેસર લઈ શકો છો. તો વાત કરીએ થ્રેસરની કિંમતની, તો 1,95,000 રૂપિયા થ્રેસરની કિંમત કરણભાઈએ રાખેલી છે. થ્રેસરના માલિકનું નામ કરણ ભાઈ છે. 1,95,000 રૂપિયા કિંમત રાખેલી છે અને કરણભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 63557 24486 કરણભાઈનો મોબાઈલ નંબર છે. 1,95,000 રૂપિયા થ્રેસરની કિંમત રાખેલી છે અને થ્રેસર તમને જોવા મળશે. તાલુકો જિલ્લો પોરબંદર, ગામ પારાવાડા ગામ જોવા મળશે. નામ કરણ ભાઈ. કરણભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ખેડૂત મિત્રો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ કરણભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે કરણભાઈનો કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.